મિત્રો, હાલો બધા સીતાફળ ખાવા. તો સીતાફળ આપણે પાકી ગયું તો લઈ આવ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો અને હું મજામાં છું. મેડી થોડો મજામાં છું, બહુ નથી. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી. મને આજ મજા બગડી ગઈ છે થોડી, શરદીને એવું થઈ ગયું છે થોડું. શરદીને માથું એવું દુખે છે, તાવને એવું છે થોડું થોડું, ને હાથે ભરે ભરે થઈ ગયો છે. ને દવા તો સારું થઈ જાય, દવા લેવા નથી જવાનું, હવે જવું જોઈએ. આપણે જો આ બધું આવી જશે તેમાં ગોવાર ખેંચવા, આપણે ગોવાર ખેંચવાનો છે. તો આપણે સવાર સવારમાં ગોવાર ખેંચીને પછી જો મજા આવી જાય ઠીક છે, નકર આપણે દવા લેવા જવાનું છે. અહીંયા છે આપણે લીંબુડા, હાથે ભારે ભારે થઈ તમને ખબર પડી જ ગઈ છે, હાથ ભારે ભારે થઈ ગયું એટલે. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો, તમને આગળ બતાવતો રહે. દવા લેવા જવાનું થાય તો બતાવી. અત્યારે મીડિયમ છે, બહુ કંઈ વાંધો નથી. દવા લેવા ન જવું પડે તો સારું, ખોટું જવું પાછું આવવું સારું થઈ જાય. 100% લેવા નહીં જવું પડે મારે. તમે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને આગળ બતાવી.
ક્યાં તો ને તમને અમે મોઢું ધોઈ રહ્યું છે નથી એટલે ગરમી એટલે ગવાર ખેંચતા ખેંચતા આવી ગઈ છે. જો આપણે એટલા ખેંચ્યા છે, હવે ખેંચે અહીં લગી અહીંથી એટલા રહેવા દેવાના છે. મેં આવતા હાલને ટાડા પર ખેંચવા આવે. હવે એટલા થોડાક છે, હાયા સડી ગયો છે એટલે છે, એટલે ખેંચીને ઉઈ જવું છે ઘેરે. તડકી બહુ છે, તમે જોતા હો. જો આપણા શું ઉડે તમને દેખાતા હોય તો કહેજો કોમેન્ટમાં. જો આમાં દેખાતા છે, આમ તેમ ઉડે બહુ છે તને ને દિયાતમાં બહુ ઉડે તો હશે તો તમને દિયાતમાં બતાવી. ને જો આમ વાદળા થાય છે, તમારે વરસાદ છે કે નથી કહેજો. અમારે કાલમાં હતો થોડો, અમારે કાલમાં થોડો ઘણો હતો, આજમાં તો છે નહીં. હાલની ખબર પડે આવે ન આવે તો તમને આ બ્લોગમાં બતાવી. હું જો અત્યારમાં પલળી ગયો, ટી શર્ટે પડે, શર્ટે પલળવા મળ્યું છે. કોઈને એમ થયું ના આવ્યો તો તમે કન્ટિન્યુ બનાવી રહ્યો. હું ફટાફટ ખેંચી તડકાના વયા જઈ ઘેરે. એટલું ખેંચવાનું છે, ખાલી બે ત્રણ પાથરા છે તો ખેંચીને વયો જાવ ઘેરે. ને કાન પર છાંટે છે દવા, પગ ભરવા ગયો છે. તો તમે કન્ટિન્યુ બનાવી રહ્યો, આગળ પાછું બતાવું. અમે ગવાર બોવાર ખેંચી લીધો તમે ને તમે જોયું તો આગળ પરેવાનો પલળી ગયો છે અને હા સડી ગયો છે. એ ઘડીક પોરો ખાઈ ગયો તો ને અત્યારે જવાનું છે આપણે માતાજીએ. આજે રવિવાર છે એટલે માની ગયેલા છે, મારા મમ્મીની ગયેલા છે અને એક બેન ગયેલી છે હાલે, તેને તેડવા જવાનું છે. તો હું મિત્રોને બધાને બતાવું. રાણા ગયેલા છે અમારે, એ બાજુ માતાજીનું મઠ છે અમારે. મઠને આમ તો ચાર ગામનું મંદિર જ છે અમારે.
ચાર ગામનું મંદિર છે એટલે ચાર ગામના ભમર છે અમારે. ચારે ગામના ભમરના માતાજી છે. એના હાલીને ગયેલા છે માનતા તે જવાનું છે તેડવા મારે. તો હું જો ગાડી બહાર કાઢીને તૈયાર થઈ જશે, સીધું કેક જ મારવાનું છે આપણે. ફાંકી ખાઈ નાખીએ છે આપણે માવો. તો તમને કન્ટિન્યુ બના રહેજો, તમે માતાજીના દર્શન કરાવી. તો કન્ટિન્યુ બના. તો માતાજીના મંદિરે પૂગી જશો ને અહીંયા જો ગણપતિ દાદા બેહારેલા છે. અહીંયા છે મારું માતાજીનું મંદિર, તમને દર્શન કરાવું. ગાડી ઉતરવાની તૈયારી છે, ચાલો તમને દર્શન કરાવું. મિત્રો હાલો બધા સીતાફળ ખાવા. જો સીતાફળ આપણે પાકી ગયું તો લઈ આવ્યા. જો સીતાફળ છે અને અંદર અંદર ખાઈ જવાનું, બીબડા કાઢવા નાખવાનો હોય. તો અહીંયા બધા ખાધું હોય છે વાડીમાં. અમારે છે રોપડો તો આવ્યા છે, તો જો પહેલી ફેરી છે એ હમણાં તો આવ્યા છે. તો બધા હાલો ખાવા સીતાફળ. ને તમે પણ તમારે હોય તો કહેજો કોમેન્ટમાં, અમારે છે. તો કન્ટિન્યુ બનાવી રહ્યો, તમને આગળ બતાવું. મિત્રો અમે જો લાટતા હતા તે થોડુંક બાકી રહી ગયું હતું કપા લાઠવાનું. જો લાઠી છોડ નાખ્યું છે, અહીંથી લાઠી તરત છોડ નાખ્યું છે. આમ આટલા બાકી રહેશે. જો આપણા લાઠેલા છે, પાળા ચડાવી દીધા છે ને. આ છે આપણી માંડવી. આવી રીતે છે અમારો મોલ માંડવીનો. આજનો વરસાદ અમારે ફાઇનલ નથી આવ્યો, નહોતો કહેતો બહુ નક્કી નહીં. જો અંધાર તો છે જ તે એ હવે ખાઈ નહીં ગયું, પણ આવ્યો નથી. આ કોક કોક સાટા કર્યા હતા ઘડીક પહેલાં. ને પછી જો આ લાઠીને કાનુભાઈ હાકે છે દંતાળ. આ પડ્યું છે તો હું તો હાકી નાખે વારી જાય. તો કાલ પમદી ત્રાહો મારે તો આજે આમ ઊભો મારે છે, વારે જાય ને એ જલ્દી ઘણો છે. આ છે અંધાર આ બાજુ. પાછું મારે જવાનું છે ગુવાર ખેંચવા. પછી મને નામ ભૂલાઈ જાય ગુવારનું. એ તો આપણે જ્યાં ઊભા છે આપણે એ આપણે ખેંચવાના છે. એટલે કાનો ભાઈ આપણે દંતાળ હાકી નાખે. હું છું હાવ ફરી, હું છું હાવ ફરી. હું પાછો ઉયો જાઉં ગવાર ખેંચવા. મારા મા કરે છે માલને નીંદ. આ સફરમાં ભાઈ હું ખખડાવે. તો આપણે અહીંયા ઘેર સણે છે, હું તમને બતાવું. પેલા પણ છે જરા મિત્રો, જરા અહીંયા જરી જવાઈ ગઈ અંદર અહીંયા છે. જો એ આગળ ઓલી માંડીમાં હતી, એને તો હું ગોતતો હતો આગળ. એ માંડીમાં હતી આગળ ને પાછી અહીંયા આવી આવી અત્યારે ઘડીક બરસ સણતી, પછી જા પાછો ખેંચવા.
મોલના બે બપોર હતા પણ એ આમ કપ્પામાં વહી ગયા, તમને બતાવો. વરસાદનું વાતાવરણ એટલે આ બધું આવે. જો એ સણે છે ને એમ હું સોય સામું જોઈને પછી માલવા મળી છે. તો તમે કન્ટિન્યુ બનાવી રહ્યો. તો તમે કન્ટિન્યુ બના રહીજો, તમને પછી આપણે બતાવું કેમ છે. મિત્રો, આપણે એટલો ખેંચી નાખ્યો છે, કારણ ભાઈ હાથે આખે છે ને, હજી એટલો ખેંચી નાખવાનો છે આપણે. કારણ ભાઈ હાથે આખે છે, બેનો એ પારે છે. તો મેં જો અહીં ખેંચી નાખ્યો છે, એટલો પટ્ટો બાકી છે, એટલો પટ્ટો ખેંચીને પછી બતાવું તમને. મિત્રો, આપણે ફાઇનલ બધો ગુવાર ખેંચી નાખ્યો છે અને બેનોને ખટેવાનું રહી ગયો છે બાકી હે. હું બધાની પહેલાં છૂટો થઈ ગયો છે, બેનો એ પારે છે બધું. ને મારા બાપુ આવે છે ગવાર. કાનભાઈ જોલામાં હાકે છે હાથી. કાનભાઈ ધ્યાન રાખ્યા, ભાંગે નહીં બહુ. આ બધું આપણું આખું જો ગવાર ખેંચી નાખ્યો છે, એમાં બધી પથ્થર પડ્યા છે. એ દી હવે હાથમાં છે ને આ જો અંધાર છે, એ કે હવે આજમાં આવે અમને લાગતું. એ તમારે વરસાદ જોતો હોય તો મોકલાવો એ બધું. અમારે તો બધું બહુ ફૂલ વધી ગયો છે. અમારા બાપુ લેવા જાય છે બધું ગવારની. જો ભેગો કર્યો તો ભેગો ન કર્યો, માલને નાખશે છે. તો વરસાદ જોતો હોય તો તમે લઈ જાય. હવે અમે તો કંટાળી ગયા, અમારે તો વેચાણ થઈ ગયું. હવે કવર ફૂલ ભરાઈ ગયા છે ફૂલ હાવ. હું તો થાકી ગયેલો, હું ઘેરે ગયો. બેનું પાછું થયું બે યા ભેને દોવાનું, ભેહુને દોવાનું, ભેહુને દોવાનું. કેટલા વાગ્યા ખબર છે? તો 6:30 થઈ ગયો. પછી બેનો ભેહું ધોવાનું છે, પછી દૂધ ભરવા તો હું જાઉં કે પપ્પા જાય. પપ્પા તો ભગવ્યા જાય સાયકલ. મારે કંઈ નક્કી ન હોય, વીડિયો અપલોડ કરવાનો હોય તો હું ન જાય. અહીંયા તો મેં મને આવ્યો તો ખુડી હમણાં પડી છે. તો આવી રીતે છે. તો સપોર્ટ કરતા રહેજો બધા, લાઈક શેર કરતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો. તો નવો સબસ્ક્રાઈબ કરી લેજો ને જે સબસ્ક્રાઈબ કરે છે લાઈક ને શેર કરતા રહેજો ને કોમેન્ટ કરતા રહેજો. તમારા વિસ્તારમાં વરસાદ છે કે નથી એમ. જો આવડે હું ઉડે ને એ મને કોમેન્ટમાં કહેજો, મને નામ આવડે છે ને. તમારા વિસ્તારમાં શું કહેતા હોય કોને ખબર. તો આમ આજના ઉડે ભાદરો મહિનો છે એટલે આપણે ઊભા ન રહે ને કે તમને બતાવો આગળ. જો ઉડે મીડિયમ આવે, બહુ મોટા નહીં, બહુ ઉડે અત્યારે ભાદરો મહિનો છે એટલે. તો સપોર્ટ કરતા રહીજો બધા, હવે સબસ્ક્રાઈબ કરી લેજો. ને તો તમારા વિસ્તારમાં વરસાદ છે કે નથી ભાઈ કહેજો. અમારે તો આજનો નથી, કાલનો તો હતો, અમારે આજનો નથી. તો તમારા વિસ્તારમાં આજનો છે નથી તો કહેજો. આજ રવિવાર છે એટલે આ વિડીયો અપલોડ કાલમાં થાય. તો બધા સપોર્ટ કરતા રહેજો દિલથી. તો બધાને જય હર હર મહાદેવ.